ભચાઉ શહેર જે તે સમયે પીલુથર નામે ઓળખાતું હતું. વિક્રમ સંવત સત્તરસો ને પાંચમાં કચ્છના મહારાજા ખેંગારજી બાવાના નાના ભાઈ કુંવર સાહેબ શ્રી રામસંગજી જાડેજા દ્વારા ભચાઉ શહેરનું તોરણ બાંધી ગામનું નિર્માણ કરવામાં આવેલ. ભચાઉ નગરનું તોરણ બંધાયું એનાથી પહેલા વડીલો એવું કહે છે કે વર્તમાન નગરની દક્ષિણ દિશામાં ભચાઉ શહેર જે તે સમયે પીલુથર નામે ઓળખાતું હતું. એક સમયે ફક્ત ચિરઈ ગેટ અને વોંધ ગેટની વચ્ચે ભચાઉની બજાર ધમધમતી રહેતી હતી, પણ વર્તમાન સમયમાં વિશાળ નગરમાં ખૂબ મોટી બજાર બની ગઈ છે. બે હજાર એકના વિનાશકારી ભૂકંપમાં સંપૂર્ણ ધ્વંસ થયેલું આ નગર તત્કાલીન સરકાર અને ખમીરવંતા નગરજનોના અથાગ પરિશ્રમથી બેઠું થઈ ગયું. મહારાવ શ્રી ગોડજી બાવાના સમયમાં અઢારસો ચૌદથી અઢારસો પાંત્રીસ દરમિયાન આ ભવ્ય કિલ્લાનું નિર્માણ કરવામાં આવેલ. આપણે આવી ગયા છીએ રવેચી હસ્તકલા ભચાઉ ખાતે, નગરપાલિકા કોમ્પ્લેક્સ નંબર એક, પાંત્રીસ અને છત્રીસ નંબરની દુકાન. નવરાત્રીનું મારી બહેનો ખાસ કલેક્શન આવી ગયું છે અને નવરાત્રીના સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફરમાં તમે ભચાઉ આવો એટલે સ્ક્રીન ઉપર જે નંબર છે એમાં ફોન કરી નાખો. થોડાક જ દિવસો નવરાત્રીના બાકી છે અને મારી બહેનોને નવરાત્રીમાં જો અલગ દેખાવું હોય અને ભચાઉ તમે આવતા હો અથવા ઓલ ઇન્ડિયા ગમે ત્યાંથી તમે મંગાવો, એક ફોન કરો અને ઓલ ઇન્ડિયામાં ડિલિવરી કરી આપવામાં આવશે. તો આના સિવાયનું પણ કલેક્શન તમે જોઈ શકો છો. ખટાક.